જય મોગલ, જય મણિધર, જય વડવાળી. બાપ અઢારે વરણને મોગલધામ કબરાઉથી બાપુનો આદેશ બાવીસ જાન્યુઆરી અને ભગવાન શ્રી રામનું જેને કહે ભવ્યથી ભવ્ય બીજી દિવાળી આપણે ઉજવવાની છે, જેની પ્રાણ પ્રતિષ્ઠા છે. અને આપણે અયોધ્યા જવાની જરૂર નથી, આપણા ઘરને આપણે સજાવવાનું છે. કેમ દિવાળીમાંથી આ બીજી દિવાળી છે, ઘરને એવું સજાવવાનું છે કે આપણે રંગરોગા કરવાના છે, એમાં જેને કહેવાય કે રંગોળી પૂરવાની છે, આંખિયા કરવાના છે, આસોપાલવના તોરણ બાંધવાના છે, મીઠાઈ બધાને બાંટવાની છે. જેમ દિવાળીના આપણે ઘરાણા નવા લુગડા પહેરી છે, ભાગશાળી તો ઘરાણા પહેરી છે નવા લુગડા, પણ એવી નવા લુગડા પહેરીને આપા ઓપ આપણે ગામડે ગામડે, ઘરે ઘરે, શહેરો શહેર, નગરો નગરમાં, જિલ્લા તાલુકામાં, આખા ભારતની માલ પર આ નવી દિવાળી આપણે બધાને ઉજવવાની છે. પણ ઘરે આપણા ઘરને અયોધ્યા બનાવવાનું છે, સમજી લેજો. તો આપણે સરકારને ખૂબ ખૂબ મા મોગલના આશીર્વાદ છે. અને બાપ નરેન્દ્ર મોદી તો આ આ કળયુગનો કૃષ્ણ છે. માતાજી એને ખૂબ લાંબી આવે છે, આપણે મારે કઈ એનું જોતું નથી, પણ સારા કામ કર્યા છે. આ પાંચસો વર્ષનું જે કામ એને ભવ્યથી ભવ્ય આ નવી દિવાળી આપણા માટે આવી છે.